નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આજના ફરી એક નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું ગુજરાત રાજ્યમાં કૃષિ યુનિવર્સિટીની જે ભરતી જાહેરાત કરવામાં આવી છે તેમાં મહત્વની એક અપડેટ તેમજ જાહેરાત કરવામાં આવી છે, તેના વિશે આપણે આગળ આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તેમજ બેલ આઇકન ઉપર ક્લિક કરી નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમે ગુજરાત સરકારની દરેક સરકારી ભરતી રિલેટેડ, ભરતીની અપડેટ રિલેટેડ તેમજ ગુજરાત સરકારની દરેક સરકારી યોજના રિલેટેડ તેમજ યોજનાની અપડેટ રિલેટેડ જેવા વિડીયો બનાવી આ ચેનલ ઉપર પોસ્ટ કરીએ છીએ, તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો ગુજરાત રાજ્યની કૃષિ યુનિવર્સિટી જે છે તેમાં કૃષિ યુનિવર્સિટીમાં આણંદ યુનિવર્સિટી છે, જુનાગઢ યુનિવર્સિટી છે, નવદા નવસારી યુનિવર્સિટી છે તેમજ સરદાર કૃષિનગર યુનિવર્સિટી છે. તો આ ચાર જે યુનિવર્સિટી છે ગુજરાત રાજ્યની તેમાં ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તેમાં કુલ જગ્યાની આપણે વાત કરીએ તો બસો ને સત્યાવીસ જેટલી જગ્યા છે જે ચારેય યુનિવર્સિટીની થઈને છે. પોસ્ટની વાત કરીએ આપણે તો જુનિયર ક્લાર્કની સીધી ભરતીથી જાહેરાત કરવામાં આવી હતી. જે જુનિયર ક્લાર્કની સીધી ભરતીની જાહેરાત કરવામાં આવી હતી તેમાં અગત્યની એક સૂચના તેમજ મહત્વની અપડેટ આપવામાં આવી છે પરીક્ષા રિલેટેડ એટલે કે એક્ઝામ રિલેટેડ. તો તેની આપણે અહીં વિડીયોમાં વાત કરીએ તો મિત્રો, રાજ્યની ચારેય કૃષિ યુનિવર્સિટીઓમાં જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણની સીધી ભરતી માટે જાહેરાત ક્રમાંક એક બે હજાર પચીસની પાર્ટ એક એટલે કે પ્રિલિમ પરીક્ષા, કુલ ગુણ સો માર્ક અને સમયની વાત કરીએ તો સાઠ મિનિટ પ્રિલિમ પરીક્ષાનો અભ્યાસક્રમ છે તથા પાર્ટ બી એટલે કે મેઇન્સ એક્ઝામ જે ગુણ બસો માર્ક છે અને સમયની વાત કરીએ તો એકસો વીસ મિનિટ એટલે કે બે કલાકની સ્પર્ધાત્મક પરીક્ષા એક જ તબક્કામાં એમસીક્યુ પ્રકારનો પ્રશ્ન ધરાવતી ઓએમઆર પદ્ધતિથી સંભવિત તારીખ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રવિવારના રોજ ચૌદથી સત્તર કલાક દરમિયાન લેવામાં આવશે. તો મિત્રો, જે જુનિયર ક્લાર્કની કૃષિ યુનિવર્સિટીમાં ભરતીની જાહેરાત કરવામાં આવી હતી તેની એક્ઝામની તારીખ પણ આપણને અહીં સ્ક્રીનમાં આપી દીધેલી છે, જે આપણે જોઈ રહ્યા છીએ. તે કૃષિ યુનિવર્સિટીની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેમાંથી આપણે આ પીડીએફ ડાઉનલોડ કરી છે અને તે હું તમને સમજાવી રહ્યો છું. તેમાં જણાવેલું છે કે પ્રિલિમ એક્ઝામ છે તે સો માર્કની અને સાઠ મિનિટ, ત્યાર પછી મેઇન્સ એક્ઝામ છે તે બસો માર્કની અને બે કલાકની, બંને એક્ઝામો સાથે જ લેવાની રહેશે અને એક જ દિવસે લેવાની રહેશે, જે એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રવિવારના રોજ એક્ઝામનું આયોજન કરવામાં આવ્યું છે. તો મિત્રો, પ્રિલિમ્સ મેઇન્સ બંને એક જ દિવસમાં એક પેપર પૂરું થાય એટલે બીજું પેપર આપવાનું રહેશે. તો આ એક તમારા માટે મહત્વની અપડેટ હતી હતી જે મેં તમને જણાવી. ત્યાર પછી આપણે કોલ લેટર તેમજ હોલ ટિકિટ જેવો વગેરે બાબતની આગળ વાત કરીએ તો મિત્રો, સ્ક્રીનમાં તમે જોઈ શકો છો પરીક્ષાલક્ષી અગત્યની સૂચનાઓ જેવી કે હોલ ટિકિટ ડાઉનલોડ કરવાની તેમજ દિવ્યાંગજનો માટે લહિયાની સુવિધા તેમજ અન્ય અગત્યની માહિતી ટૂંક સમયમાં રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓની વેબસાઇટ પર મૂકવામાં આવશે. જે વેબસાઇટ છે તે W W W dot double A U dot in વેબસાઇટની છે. ત્યાર પછી બીજી પોસ્ટ છે જે Junagadh agriculture university dot in, પછી Navsari agriculture university dot in, S D A U dot edu dot in પર પ્રસિદ્ધ કરવામાં આવશે, જેથી અરજી કરતા ઉમેદવારોને સમયાંતરે ઉપરોક્ત વેબસાઇટ ચેક કરવા અનુરોધ કરવામાં આવે છે. તો મિત્રો, તમારે જે કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ છે તે જોતું રહેવાનું રહેશે, જેથી મહત્વની અપડેટ જે ભરતીની છે તે તેના ઉપર આપવામાં આવે. પણ સંભવિત તેમને જે એક્ઝામ છે પ્રિલિમ મેન્સ, તેની તારીખ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ આપી દીધેલી છે. રવિવારના રોજ એક્ઝામ થઈ શકે છે અને જે આ નોટિફિકેશન છે તે પચીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ યુનિવર્સિટીની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું, તેમાંથી મેં આપને જણાવ્યું. ત્યાર પછી મિત્રો, જે પ્રિલિમ એક્ઝામ છે તેના અહીં સિલેબસ આપેલો છે. આપણે જે છે પહેલાં સૌપ્રથમ મિત્રો, ખાલી સબ્જેક્ટ જ આપવામાં આવેલા હતા. જે નોટિફિકેશન છે તેમાં જણાવેલું હતું પ્રિલિમ એક્ઝામ જે છે તેના સબ્જેક્ટના નામ જણાવેલા હતા, પરંતુ અહીં સબ્જેક્ટની સાથે સાથે ટોપિક પણ આપેલા છે, તો આપણે તેની વાત કરી લઈએ. ટોટલ સો ક્વેશ્ચન છે, સો માર્ક છે અને નંબર ઓફ ઓપ્શન છે પાંચ જે આપેલા છે, એ બી સી ડી ઈ. જો તમારે એક પણ વિકલ્પ પસંદ નથી કરવો તો તમારે ઈ ટીક કરવાનું રહેશે. તેમજ એક ક્વેશ્ચન દીઠ એક માર્ક રહેશે અને નેગેટિવ માર્કિંગ પણ આપેલી છે. જો તમારો એક પ્રશ્ન ચાર પ્રશ્ન ખોટા પડશે તો તમારો એક માર્ક માઇનસ થઈ જશે, એટલે કે નેગેટિવ થઈ જશે. પોઈન્ટ પચીસ જે છે તે દર ક્વેશ્ચને નેગેટિવ માર્ક છે. અને લેંગ્વેજની આપણે વાત કરીએ તો જે પાર્ટ એ, બી અને ડી છે તે ગુજરાતીમાં રહેશે, તેમજ પાર્ટ સી છે ઇંગ્લિશનો રહેશે. તો કુલ આમાં ચાર વિષયો આપેલા છે, પાર્ટ પાડેલા છે. જેમાં પ્રથમ પાર્ટની આપણે વાત કરીએ મિત્રો, તો રિઝનિંગ છે. રિઝનિંગના ચાલીસ ક્વેશ્ચન પૂછાશે અને ચાલીસ માર્ક છે અને ગુજરાતી ભાષા છે, ભાષામાં લેવામાં રહેશે. તેમાં problem on age, Venn diagram છે, વિઝ્યુઅલ રિઝનિંગ છે, બ્લડ રિલેશન છે, અર્થમેટિક રિઝનિંગ છે, data interpreter, chart, graph, table જેવા વગેરે, તેમજ ડેટા સફિશિયન્સી છે. ત્યાર પછી આપણે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ આપેલું છે, જે ગણિત કહી શકાય. નંબર સિસ્ટમ છે, સિમ્પ્લિફિકેશન એન્ડ એલ્જેબ્રા છે, અર્થમેટિક એન્ડ જીઓમેટ્રિક પ્રોગ્રેસિવ છે, average, percentage, profit loss, ration and proportion, partnership, time and work, time, speed and distance, work, wage and chain rule જેવા વગેરે ટોપિકના ગણિતના જે ટોપિક છે તેમાંથી ક્વેશ્ચનો આવશે. ત્યાર પછી ઇંગ્લિશ જે છે સબ્જેક્ટ તેના પંદર ક્વેશ્ચન અને પંદર માર્ક છે. ત્યાર પછી તેવી જ રીતે ગુજરાતી જે સબ્જેક્ટ છે તેના પંદર માર્ક અને પંદર ક્વેશ્ચન આવશે અને તે ગુજરાતીમાં જ આવશે. ત્યાર પછી આપણે મિત્રો જે પાર્ટ બી છે, મુખ્ય પરીક્ષા એટલે કે મેઇન્સ જે છે પરીક્ષા, બસો માર્કના એમસીક્યુ અને બે કલાકનો સમય આપેલો છે. પ્રિલિમ પૂરી થાય એટલે તરત જ તે મેઇન્સ એક્ઝામ લેવામાં આવશે, જેના બસો ક્વેશ્ચન છે. તો તેનો પણ અભ્યાસક્રમ જે છે તે ટોપિક વાઇઝ આપી દીધેલો છે આ નોટિફિકેશનમાં, તે તે પણ આપણે જરા જોઈ લઈએ. ઇંગ્લિશના જે છે તે વીસ ક્વેશ્ચન છે અને વીસ માર્ક છે. ત્યાર પછી ગુજરાતીના છે તેમાં પણ વીસ માર્ક છે અને વીસ ક્વેશ્ચન આપેલા છે. ત્યાર પછી રાજ્ય વ્યવસ્થા અથવા આરટીઆઈ કરે છે તેમાં ત્રીસ ક્વેશ્ચન અને ત્રીસ માર્ક આપેલા છે. ત્યાર પછી છે ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો, તો તેના પણ ત્રીસ ક્વેશ્ચન અને ત્રીસ માર્ક આપેલા છે, જે તમે સ્ક્રીનમાં મિત્રો જોઈ શકો છો. આ નોટિફિકેશનની જે પીડીએફ છે તે તમે કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ પરથી પણ ડાઉનલોડ કરી શકો છો મિત્રો.
ત્યાર પછીની જે સબ્જેક્ટ છે અર્થશાસ્ત્ર, પર્યાવરણ, વિજ્ઞાન અને ટેકનોલોજી, તેના ત્રીસ ક્વેશ્ચન છે અને ત્રીસ માર્ક છે. ત્યાર પછી પર્યાવરણ છે, વિજ્ઞાન, ટેકનોલોજી, સામાન્ય બૌદ્ધિક ક્ષમતા એટલે કે રિઝનિંગ છે, તે પણ અહીં આપેલું છે. અને ગણિતના પણ ક્વેશ્ચનો લેવામાં આવશે મિત્રો, અહીં આપેલા છે સ્ક્રીનમાં. ઘડિયાળ, કેલેન્ડર અને ઉંમર સંબંધિત દાખલા છે, સંખ્યા વ્યવસ્થા અને તેના માનક્રમ છે, માહિતીનું અર્થઘટન, માહિતીનું વિશ્લેષણ, માહિતીની પર્યાપ્ત સંભાવના, સરેરાશ, મધ્યક, મધ્યસ્થ, બહુલક, ભારિત સરેરાશ જેવા વગેરે ટોપિક આપેલા છે. ઘાત અને ઘાતાંક, વર્ગમૂળ, ઘનમૂળ, ગુસ્સા, લસા, ટકા, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, નફો અને નુકસાન, સમય અને કાર્ય, સમય અને અંતર, સમય અને ઝડપ જેવા વગેરે ટોપિકો આપેલા છે. તો મિત્રો, આ પ્રિલિમ્સ અને મેઇન્સની જે એક્ઝામ છે કૃષિ યુનિવર્સિટીની, તેની નોટિફિકેશન જાહેર કરવામાં આવી છે, તેના વિશે મેં તમને માહિતી આપી. આશા રાખું આ વીડિયો તમને પસંદ આવ્યો છે. વીડિયો પસંદ આવ્યો તો વીડિયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો સાથે શેર કરજો અને તમારા કોઈ પ્રશ્ન હોય તો અમને ચોક્કસ કમેન્ટ કરીને જણાવશો, અમે તમારા પ્રશ્નોના ઉત્તર આપીશું. ફરી એક નવા ટોપિકમાં નવા વીડિયો સાથે મળશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.